વડોદરામાં કોર્ટ કમ્પાઉન્ડમાં ધમકી આપી 40 લાખની માંગણી કરનાર RTI એક્ટિવિસ્ટની પોલીસે ધરપકડ કરી છે. જેમાં રમેશભાઈ ડબગર દ્વારા RTI એક્ટિવિસ્ટ ડાયાભાઈ સનાભાઈ રાજપૂત વિરુદ્ધ અકોટા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. જેમાં જણાવ્યા અનુસાર અગાઉ આરોપી દ્વારા કંપનીના માલિક શિવલાલ ગોયલ વિરુદ્ધ કોર્ટમાં કેસ નહીં કરવા માટે આજથી 5-7 વર્ષ પહેલાં 5 લાખ લેવામાં આવ્યા હોવા છતાં આરોપીએ કોર્ટ કમ્પાઉન્ડમાં જ 40 લાખ આપો નહીંતર કોર્ટમાં કેસો કરવાની ફરિયાદીને ધમકી આપી હતી. ત્યારે તેમની ફરિયાદના આધારે પોલીસે RTI એક્ટિવિસ્ટ ડાયાભાઈ રાજપૂતની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. લક્ઝુરિયસ પાન પાર્લરોને ઈ સિગરેટનો જથ્થો પૂરો પાડતા ત્રણ શખ્સની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ધરપકડ કરી છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે ગાંધી રોડ પર આવેલ વલંદાની હવેલી ખાતે હરિયન ગિફ્ટ એન્ડ કિચન શોપમાં ઈ સિગરેટનો જથ્થો પડ્યો છે. જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડી માસ્ટરમાઇન્ડ મનોજ ઝુમરાજી, ભરતજી દરબાર તેમજ રાકેશ લાખરાની અટકાયત કરી 9.11 લાખ રૂપિયાની ઈ સિગરેટ ઝડપી લીધી હતી. પકડાયેલ આરોપીઓ મુંબઈથી ઈ સિગરેટ મંગાવતા હતા અને બાદમાં અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ ખૂણે ડિલિવરી કરતા હતા. રાજ્યના એસટી નિગમ દ્વારા બસના ભાડામાં 10 ટકાનો વધારો કરાયા બાદ હવે National Highway Authority of India દ્વારા નેશનલ હાઈવે પર ટોલ ટેક્સમાં 5 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધીનો વધારો ઝીકવામાં આવ્યો છે. આ ભાવ વધારો આજથી રાજ્યના વિવિધ ટોલ પ્લાઝા પર લાગુ કરવામાં આવશે. જેમાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે, અમદાવાદ વડોદરા વચ્ચે નેશનલ હાઈવે નંબર 48 તેમજ પાલનપુર નેશનલ હાઈવે પર ટોલ પ્લાઝા પર ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે.